નવસારીથી કુંભ મેળામાં જતા પરિવારને અકસ્માત નડ્યો છે. ચિત્રકૂટ નજીક અન્ય કાર સાથે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં સ્વાતિ પટેલ નામના મહિલાનું મોત નીપજ્યું છે. અકસ્માતમાં અન્ય 6 વ્યક્તિ પણ ઇજાગ્રસ્ત થયા છે. હાલ ઇજાગ્રસ્તોની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. નવસારીથી કુંભ મેળામાં જતા પરિવારને અકસ્માત નડ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે. ધવલ, પરિવારને કઈ રીતે અકસ્માત નડ્યો, વધુ જાણકારી?
જી, જે પરિવાર છે નવસારીના કબીલપુર વિસ્તારમાં રહેતા સ્વાતિ કિરણભાઈ પટેલ અને એમનો પરિવાર જે છે એ પ્રયાગરાજ જઈ રહ્યો હતો. સ્વાતિબેન ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપનીમાં કાર્યરત હતા. 57 વર્ષીય મહિલા જે છે એ પરિવાર સાથે જતા હતા ત્યારે ચિત્રકૂટ પાસે એમને અજાણ્યા વાહનની ટક્કર લાગી હતી અને તેમાં આ પરિવારને અકસ્માત નડતા સ્વાતિબેનનું મોત નીપજ્યું છે, જે પ્રયાગરાજ જઈ રહ્યા હતા. અને આ ઘટનાથી જે છે એ પરિવારમાં જે છે શોકની લાગણી પ્રસરી ગઈ છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ.